હાલો મિત્રો, એક નવા વીડિયો સ્વાગત છે મિત્રો. હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. કારણ કે માફ કરજો મિત્રો, કારણ કે 3 દિવસથી એટલો બધો બીજી બીજા બહાર ગામ હતો મિત્રો, એટલે વીડિયો નહોતો બનાવી શક્યો, એટલે સોરી, આઈ એમ સોરી. હવે કન્ટિન્યુ વીડિયો મિત્રો આવશે. તો Bharti updet ચેનલમાં બીજા બધા મિત્રોનું હાર્દિક મિત્રો સ્વાગત કરું છું. તો કિસાન લોન માફી ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવાયસી કઈ રીતે કરવું, તમે જો મિત્રો લોન લીધી તો તમારી માટે વીડિયો છે. તો લઘુત્તમ એટલે લઘુત્તમ ટેકાના જે કુદરતી આફતના કારણે જે મિત્રો ખેડૂત મિત્રોને ઘણી બધી નુકસાનીઓ જે મુશ્કેલીઓ પડે છે એના મુદ્દાના ઉલ્લેખ માટે મિત્રો કેવાયસી લોન માફી છે મિત્રો છે. એટલે તમારે કોઈ પણ નુકસાન થયું હોય મિત્રો અને તમે કોઈ લોન લીધી હોય મિત્રો, તો થોડા ઘણા ટકા છે એ સરકાર છે એ મિત્રો માફ કરે છે. તો કેટલા ટકા માફ કરવાના છે, કઈ રીતે પ્રોસેસ છે, બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે ખાસ કરી. તો સરકારે ખેડૂતોને વિકાસ અને કલ્યાણ માટે બધી યોજનાઓ શરૂ કરેલી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ લોન માફી યોજના છે મિત્રો શરૂ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ છે સરકાર ખેડૂતોને લોન ચૂકવણી કરે છે અને કૃષિ હેતુ માટે બેંકમાંથી લોન લીધેલી હોય મિત્રો, તો તમે છે અરજદાર તરીકે સત્તાવાર વેબસાઇટ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને તમારે ઘણા થોડાક ટકા છે લોન માફ એટલે માફ થઈ જશે મિત્રો. આગળની વાત કરીએ તો માફી યોજના લોન માફી લોનની છે લાભ મેળવવા માટે માંગતા ખેડૂતો માટે સરકારની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આપેલી છે. આ પ્રક્રિયા માટે પ્રમાણે જ બદલાશે અને સામાન્ય રીતે ખેડૂતો વ્યક્તિત્વ અને વિગતોની જમીનની જે માહિતીઓ છે દેવાનું રકમ છે પ્રદાન કરે છે. એટલે દેવું તમારે હોય મિત્રો તો થોડાક ટકા છે સરકાર છે એ માફ કરવાના છે. તો ફોર્મ ભરવાનું મિત્રો ભૂલતા નહીં, તમારે સરકારી લેણું છે તો તમારા માટે વીડિયો છે. તો અરજીની ચૂકવણી કર્યા પછી માત્ર ખેડૂતોને કાં તો સંપૂર્ણ લોન માટે મળે અથવા દેવામાં થોડું ઘણું ઘટાડો થઈ જશે. એટલે ખેડૂતો લોન માફી યોજના ઉદ્દેશ એ છે કે ખેડૂતોના દેવા પર છે બોજ થોડો ઘટે અને આયોજન માટે સરકાર કાં તો ખેડૂતોને દેવાનું લોન માફ કરે તો રકમમાં થોડું ઘણું છે એ સુધારો કરે અને થોડી ઘણી ટકામાં એને જે થોડો ઘણો છે સહાય આપે એના માટે છે. આગળની વાત કરીએ તો ખેડૂત લોન માફી યોજના છે મિત્રો, તો માપદંડ રાજ્ય પ્રમાણે છે બદલાશે. સામાન્ય રીતે નાના અને સમાન ખેડૂતો માટે છે ખેતી પર આધાર રાખે એના માટે છે યોજના છે લાગુ છે. વધુમાં વધુ ખેડૂતો પાસે છે કિસાન ક્રેડિટ કાર્ડ છે યોજના માટે લાયક બનાવવા માટે છે મિત્રો. તમામ દસ્તાવેજો છે જરૂરી કયા કયા છે એ બધી આપણે વિડીયોમાં ખાસ કરીને ડિસ્કસ કરવાના છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આગળની વાત આપણે જો કરીએ તો ઈ કેવાયસી લોન માફી, તો ખેડૂતોને લોન માફી યોજના છે અસંખ્ય લાભ આપે છે મિત્રો. પ્રાથમિક કાયદો એ છે કે દેવાના મોજમાં ખેડૂતોમાં ઘટાડો થશે, નાણાકીય સ્થિતિમાં છે સુધારો આવશે મિત્રો, અને વધુમાં વધુ છે ખેડૂતોને નવેસરથી શરૂઆત થશે અને કૃષિ પદ્ધતિઓ છે એમાં ફેરફાર કરવામાં આવશે. તો ખાસ કરી અને આ વીડિયો છે મિત્રો એટલે બધા જે બીજા ખેડૂતોને શેર કરો. ખેડૂતોની લોન માફી યોજના મિત્રો છે અરજદાર અને વ્યાજદર ચૂકવણી જરૂરી નથી. આ યોજના છે ખેડૂતોના તળાવ ઓછા અને ખુશીથી જીવન જીવી શકે અને થોડો ઘણા ટકા છે તમારું જે લેણું છે સરકાર તરફથી તમને માફ કરવામાં આવે એટલા માટે છે મિત્રો આ યોજના છે સારું છે. અને વીડિયો બધા તરફથી શેર કરો એટલે બધા માહિતી બધાને મળી જાય. તો લોન માફી માટે શું કરવાનું રહેશે મિત્રો તમારે? તો એક આધાર કાર્ડ જોઈશે, એક પાસબુક, પાન કાર્ડ મિત્રો, આવકનું પ્રમાણપત્ર, જમીન સંબંધિત દસ્તાવેજ, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, મોબાઈલ નંબર, એટલા દસ્તાવેજો છે મિત્રો. ખાસ કરીને તમારે છે એ એડ કરવાના રહેશે. તો એટલી માહિતી છે મિત્રો, તમારે ભૂલવાની નથી. આગળની વાત કરીએ તો આગળની પણ છે આપણે જે જરૂરી છે સૂચનાઓ છે આપેલી છે, એ જરૂરી સૂચનાઓ છે આપણે અહીંયા કન્ટિન્યુ છે મિત્રો ડિસ્કસ કરવાના છે. તો ખાસ કરી મિત્રો વિડીયોમાં બન્યા રહો અને વધુમાં વધુ વિડીયો છે શેર કરો તો બીજા બીજા બધા ખેડૂતોને પણ ખબર પડે કે માફી લોન યોજના છે મિત્રો એ પણ છે, અત્યારે એની પ્રોસેસ પણ છે મિત્રો એ શરૂ છે મિત્રો. તો ખાસ કરી મિત્રો તો આપણે છે આ વિડીયો તમારા હેતુ માટે હતો, તમે બધા જાગૃત બનો અને તમને આ યોજનાને ખબર પડે એના માટે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.